મહારાજને આથમવાનું ટાણું થયું હતું તે વખતે સીમમાંથી રખોલિયાએ હાંફતા હાંફતા આવી સુદામડા ગામે વાવડ દીધા કે સીમાડે ખેપટ ઉડતી આવે છે. માળિયાના મિયાણાનું પાળ એક સામટી સો સો બંદૂકો સાથે સુદામડા ભાંગવા ચાલ્યું આવે છે. સાંભળીને દરબાર સાદુળ ખાવડના માથામાં ચસકો નીકળી ગયો. આજ એને પોતાની આબરૂ ધૂળ મળવાનું ટાણું આવ્યું લાગ્યું. એના તમામ કાઠીઓ ગામત્રે ગયા હતા. ગામમાં ઘરડા બુઢ્ઢા વિના કોઈ લડનારો ન મળે. હથિયાર હતા નહીં તેમ હથિયાર બાંધી જાણે તેવી વસ્તીએય નહોતી. ઘડીકવાર તો લમણે હાથ દઈને સાદુળ ખવડ બેસી રહ્યા. પાળ આવે છે, મિયાણાનું ટોળું પાળ આવે છે એવા પોકાર આખા સુદામડમાં પડી ગયો અને પોકાર સાંભળતા ભેળા તો લોકો ઘરમાંથી ધમાકા દેતા બહાર આવ્યા. કાઠિયાણીઓ સાંબેલા લઈ લઈને ઉંબરે ઊભી રહી. છોકરાં તોપાણાની ઢગલી કરી શત્રુઓની સામે ધીંગાણું મચાવવા ટોળે વળ્યા. કોઈએ કહ્યું કે બાપુ મૂંઝાઈને બેઠા છે, હથિયાર નથી, માણસ નથી, ગામ લૂંટાશે, બાઈઓને માથે તરકડાઓના હાથ પડશે એટલે બાપુ તલવાર ખાઈને મરશે. અરે માર્યા માર્યા, અમે શું ચૂડીયું પહેરી છે? નાના નાના ટાબરિયાં અને ખોખડદજ બુઢ્ઢા બોલી ઊઠ્યા. અને અમે ચૂડલીયુંય પહેરનારિયું શું તાણી કાઢેલ છીએ તે અમે અમારે માથે પારકા હાથ પડવા દેશું? અમારો ચૂડલો જેને માથે ઝીકશું એની ખોપરીના કાચલા નહીં ઊડી જાય? જાવ બાપુ પાસે અને એને હરમત આપો. વસ્તીના જે દસ વીસ માણસો હતા તે સાદુળ ખવડની ડેલીએ ગયા. જઈને હોંકારા કરી ઊઠ્યા કે આપા સાદળ, એલા સાદુળો થઈને આમ ક્યારનો વિચાર શું કરછ? અમારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી બાપડા મિયાણા શું સાદમડાનો ઝાંપો વટોળી શકે? અરે હથિયાર બાંધ્યા, તમારા ગામની બાયડીઓય કછોટ વાળીને ઊભી થઈ ગઈ છે. ત્યાં એક વાઘરણ બોલી, અરે બાપ સાદુળ ખવડ, અમે બધાય તો સુદામડાના ધણી જ છીએ. તે દી લાખા કરપડાએ નીંભણી નદીને કાંઠે ગામ બધાને શું નહોતું કહ્યું કે સુદામડા તો સમે માથે? તે દીથી આખી વસ્તીય ગામની સરખી ભાગીદાર થઈ છે. તારી ડેલી અને અમારા કૂબા વચ્ચે કંઈ ફરક નથી રહ્યો. સુદામડાને માથે માથા જાય તોય શું? ધણી છીએ. હા હા, અમે બધા સુદામડાના સરખે ભાગે ધણી છીએ એમ આખી વસ્તી ગરજી ઊઠી. સંવત અઢારસો છ ની અંદર આખું ગામ એક શત્રુ સામે લડ્યું હતું. તે દિવસથી જ સમે માથે સુદામડાના કરાર થયેલા. એટલે કે આખી વસ્તીને સરખે ભાગે ગામની જમીનની વહેંચણી થઈ હતી તે આ વાત ગામની વાઘરણ પણ નહોતી વીસરી. એક ઝાંપડો પણ એ વખતે ત્યાં ઊભો હતો. એલા છેટો રે, છેટો રે એમ સહુ એને હુડકારતા હતા. ત્યાં તો એની સામે આંગળી ચીંધીને એની વહુ કહેવા લાગી, એને "એ શાદૂળબાપુ, આ મારો ધણી કાનિયો તમને સુરાતન ચડાવવા બુડીગો વગાડશે. ઈયેય સુદામડાનો ભાગીદાર છે અને રોયા સુદામડા, સારું જો તું આજ મરીશ નહીં ને તો હું તને ઘરમાં નહીં ગરવા દઉં. ઝાંપડો હસ્યો. કાંઈ બોલ્યો નહીં પણ ગળામાં કોટી જેવડો ઢોલ ટાંગીને પોતાના રાઠોડી હાથ વડે તરઘાયો વગાડવા માંડ્યો. એની જોરાવર દાંડી પડી એટલે જાણે કે આસમાન ગૂંજવા લાગ્યું. એનું નામ કાનિયો ઝાંપડો. "એલા, ગાડાં લાવો, ઝટ ગાડાં ભેળાં કરો" એવી હાકલ પડી. કાનિયાને તરઘાયે કાયરને છાબડે પણ હરી આવ્યા. ભડેડાટ કરતા ગાડાં આવી પહોંચ્યા. ધબાધબ ગામના ઝાંપા બંધ થયા અને ઝાંપા આડા આખા ગામના ગાડાં ઠાંસી દીધા. એની આડા દસ દસ માણસો તલવાર લઈને ઊભા રહ્યા. ઝાલરટાણું થઈ ગયું. ગામનો બાવો ધ્યાન ધરીને ઠાકર મહારાજની આરતી ઉતારવા માંડ્યો. પાંચ સેર પિત્તળની એ ઊજળી આરતીમાં દસ દસ જ્યોતના ઝળહળાટ ઠાકર મહારાજના મોઢા ઉપર રમવા માંડ્યા. ટપુડિયા છોકરા હાંફતા હાંફતા એ ચોરાના તોતિંગ નગારા ઉપર દાંડીના ઘા દેવા લાગ્યા અને બીજી બાજુ ઝાંપા બહાર આછા આછા અંધારામાં નીંભણી નદીને કાંઠે દુશ્મનોની બંદૂક જામગરીઓ ઝબૂકવા માંડી. ઓલી વાઘરણનો કૂબો બરાબર ઝાંપાને પડખે જ હતો. એના ઘરમાં શિકાર કરવાની બંદૂકમાં દારૂગોળી ગરબીને જામનગર જેગવી વાઘરણે પોતાના ધણીના હાથમાં દીધી અને કહ્યું, "એય રોયા, તેતર ને સસલાં તો રોજ મારચ, તઈ આજ એકાદ માનવીને મારીને ગામનું ધણીપણું તો સાચું કરી દેખાડ." વાઘરીને ચાનક ચડી. હાથમાં બંદૂક લઈને ગાડાના ગુડિયા વચ્ચે ગોઠવાઈને એ બેસી ગયો. મિયાણા આવી પહોંચ્યા. મોખરે એનો સરદાર લખો પાડેર ચાલ્યો આવતો હતો. લખા પાડેરના હાથમાં જામનગરી જગતી હતી. એને અજવાળામાં એની રાક્ષસી કાયા બરોબર ચોખ્ખી દેખાતી હતી. એને દેખતાં જ કૂબાને ઓટે ઊભા ઊભા વાઘરણે વાઘરીને ચીસ પાડી, "એય પીટ્યા, જોઈ શું રહ્યો છે? દે દે ઈ મેવાડીના કપાળની ટીલડીમાં નોંધીને કર ભડકો ને કાચલા કરી નાખ એની ખોપરીના. દે ઝટ, ચાર જુગ તારું નામ રહેશે." પણ વાઘરીના હાથ કંપવા માંડ્યા. બંદૂક ફોડવાની એની છાતી ન ચાલી. માથે વીજળી પડે હોય એવો એ ત્યાં સજ્જડ થઈ ગયો. તે વખતે એક સુતાર હાથમાં હથતો લઈને ઊભો હતો. કાનિયાએ તરઘાયા ઢોલ પર દાંડી નાખી ત્યાં સુતારનું સંત જાગી ગયું. એના મનમાં અજવાળું થઈ ગયું કે હાય હાય, હુંય સુદામડાનો સરખો ધણી અને આવો લાગ જાય? એણે દોટ દીધી. વાઘરીના હાથમાંથી ઝૂંટવીને એને બંદૂક ખભે ચડાવી લાખા પાડેરના કપાળ સામે નોંધી, દાગી અને હુડ્ડ દેતી ગોળી છૂટતાં વાર જ લાખાની ખોપરીના ફડાક અવાજ થયો. હરદ્વારના મેળામાં કોઈ જોરદાર હાથની થપાટ વાગતાં દૂબળા સાધુડાના હાથમાંથી સવા સેર ખીચડી સોંતું રામપાથર ઊડી પડે તેમ લાખાની ખાપરી ઊડી પડી. જીવતરમાં પહેલી જ વાર હાથમાં બંદૂક ઝલનાર એ સુથારે રંગ રાખી દીધો અને પછી તો 'દ્યો દ્યો' એમ દેકારો બોલ્યો. પાડેર પડ્યો અને અંધારામાં મિયાણા આકુળ વ્યાકુળ થયા. મનમાં લાગ્યું કે ઝાંપામાં કોણ જાણે કેટલા યોદ્ધાઓ હશે? ગોકીરો પણ કાળા ગજબનો થઈ પડ્યો. પથરા છૂટ્યા. મિયાણાઓની જામનગરીઓ બંદૂકના કાનમાં ચંપાવા લાગી. ભડકા થયા, પણ ગોળીઓ ઠણ્ણ દેતી ગાડા સાથે ભટકાઈને ભોંયે પડવા માંડી. તોય તો મિયાણાની બંદૂકો. ને ઘાયલ કરીને લખા પાડેરની લાશ લેતા કે મિયાણા રવાના થયા. ઝાંપા ઉપર રંગ રાખી દીધો. પણ કાનિયો ઢોલી ગોતે છે કે આપો સાદુળ ક્યાં? ઝાંપે ડંખતા ડંખતા જે ઘાયલો પડ્યા હતા તે કહે, કાનિયા, આપા સાદુલને ગોત, એને બચાવજે. કાનિયો ઢોલી ધણીને ગોતવા લાગ્યો. હાથમાં ઉઘાડી તલવાર લઈને આપો સાદુળ ગઢની રાંગે રાંગ અંદરથી તપાસતા તપાસતા ચાલ્યા જાય છે. બીજું કોઈ આદમી એની પાસે નથી. એને ફડકો હતો કે ક્યાંક શત્રુઓ ગઢ ઉપરથી ઠેકીને ગામમાં પેસી જશે. મિયાણા પણ બહારને રસ્તે દરબારગઢની રાંગે રાંગ ચાલ્યા જતા હતા. એવામાં તેઓએ ગઢની દીવાલમાં એક નાનકડું ગરનાળું દીઠું. લાગ જોઈને મિયાણા અંદર પેસવા લાગ્યા અને પડખે હાડકાનો એક મોટો નળો પડ્યો હતો એ ઉપાડીને મિયાણાએ આપા સાદુલને માથે ઝીંક્યો. મિયાણાના પ્રચંડ ઘાએ આપો સાદુળ બેહોશ બનીને ધરતી ઉપર ઢળી પડ્યા. પણ ત્યાં તો ધડધડ એમ કોણ જાણે એક સામટી કેટલી તલવારના ઝાટકા મિયાણાઓને માથે તૂટી પડ્યા. ભૂતનાથના ભૈરવ જેવા કદાવર અને ખૂની મિયાણા મોટા પહાડને માથેથી પથરા પડે તેમ ધરતી ઉપર પડવા લાગ્યા. આ કોની તલવારનો ઝીંક બોલવે છે તે જોવા ઊંચી નજર કરવાનીય વેળા નહોતી. આ લે, આ લે, લેતો જા એમ ચસકા થતા જાય છે અને તલવારના ઝાટકા પડતા જાય છે. શત્રુઓનો ચોથ વળી ગયો. સામસામી તલવારોની તાળી બોલી ગઈ, પણ કોણે કોને મારે છે એની અંધારે ગમ ન પડી. મિયાણા ભાગ્યા અને ભાગ્યા તેટલા પણ દ્વારકાના જાત્રાળુઓની જેમ સુદામડાની જાત્રાએ એંધાણ તરીકે તલવારના ઝાટકાથી દ્વારકા છાપ લેતા ગયા. એ છાપો દેનારી ભુજા કોની હતી? એ અંધારામાં કોણ કેટલા જણા વારે આવી પહોંચ્યા હતા? બીજું કોઈ નહીં, એકલો કાનિયો જ હતો. કાનિયો બાપુને ગોતતો હતો. બરાબર ટાણે એ આવી પહોંચ્યો. બાપુને બેહોશ દેહ પટકાઈને પડ્યો હતો તેની જ કમરમાંથી કાનિયે તલવાર ખેંચી લીધી અને અંધારામાં એની એકલી ભુજાએ પંદર પંદર ઝાટકા સામટા પડ્યા હતા એટલી ઝડપથી તલવાર આંચટી.
એણે એકલાએ દેકારો બોલાવ્યો. સુદામડાને સૌથી વધુ બચાવનાર એ કાનિયો હતો. આપા સાદુળની કળ ઊતરી. એણે આંખો ઉઘાડી. પડખે જુએ તો પચીસ પચીસ ઘામાં કટકા થઈ ગયેલો કાનિયો પડ્યો છે. બાપુ! સુદામડા! એટલું જ એ બોલી શક્યા. પછી એના પ્રાણનો દીવો ઓલવાઈ ગયો. સવારે ચોરામાં ડાયરો ભરાણો. મરેલાઓને દેન દેવાની તૈયારી થતી હતી. બધી લાશો સામે પડી હતી. એ ટાણે માણસોના અફસોસ ઉડાવવા એ ગઢવીએ પોરસમાં વેણ કાઢ્યા: ખમ્મા ખમ્મા તને આપા સાદુળ! આજે તેં કાઠિયાણીની કૂખ ઉજાળી. જોગમાયાએ સુદામડાનું નાક રાખ્યું. વાહ રણના ખેલણહાર! સાદુળ ખવડ કહે છે: હે બળવાન યોદ્ધાઓ! જે તલવારના સાધેલા નરો તમે હજાર હો છતાં જો ગામના દરવાજામાં દુશ્મનો દાખલ થઈ જાય તો એવા શૂરવીરોનું જીવતર ધૂળ મળ્યું. લુણા ખવડનો પુત્ર સાદુળ કહે છે કે હે પુરુષો, સાંભળજો કે જો મરદ ઊભો હોય છતાં ગામ લૂંટાય તો એવા મરદને લાંછન હજો. માળિયાવળ મિયાણા લૂંટારા કે જે મર્દાનગી ભરેલા હતા તે સુદામડાના ગઢ ઉપર તૂટી પડ્યા. તે વખતે બહાદુર સાદુળ ખવડ મરણિયો બન્યો અને બીજા કંઈકને એણે સુરાતન ચડાવ્યા. સુદામડાનો ગઢ સાદુળ ખવડે એવી રીતે બચાવી દીધો, દુશ્મનોને લાગ ફાવ્યો નહીં. એ રીતે સાદુળ ખવડ તુંયે ક્ષેત્રમ કુશળ ઉગરી ગયો. ખવડોના રાજ રંગ છે તને. પોતાના પરાક્રમનું ગીત સાંભળી સાદુળ ખવડે ઉદાસ મુખે ડોકું હલાવ્યું. ચારણ પૂછે છે: કાં બાપ, કાંઈ મોડું કહ્યું? ગઢવા! કવિની કવિતા એ આભડછેટથી બીતી હશે કે? કાંઈ સમજાણું નહીં આપા સાદુળ. ગઢવા! તમારા ગીતમાં મારો કાનિયો ક્યાં? કાનિયાના નામ વિનાની કવિતાને હું શું કરું? ચારણે ભોઠામણ આવ્યું. એણે ફરીથી સરસ્વતીને સાદ કર્યો. બે હાથ જોડીને એણે દિશાઓને વંદના દીધી. ત્યાં એની જીભમાંથી વેણ ઝરવા માંડ્યા. ગીત જાંગડું. માળિયાના મિયાણા સુદામડા ઉપર તૂટી પડ્યા જાણે કે ભુજ ભણી નગર વચ્ચે યુદ્ધા મંડાણું. એ વખતે રણક્ષેત્રમાં મરીને અપ્સરાઓના પરણવાના હોડથી એક ઝાડુ કાઢનાર ભંગી શત્રુઓ સામે આવ્યો. પોતાની બાયડીઓને વાર્યો પણ એ ન રહ્યો. લશ્કર તૈયાર થયું. પોતેય ઘોડે ચડ્યો અને એની પાસે ઢોલ વગાડનારાઓ શૂરવીરતાનું હજુ શૌર્ય ચડતું રહ્યું ત્યાં તો ઢોલ વગાડનારો પોતે જ રણઘેલો બનીને દોડ્યો. શત્રુઓના ટોળાને એણે તલવારથી કાપી નાખ્યા. અપ્સરાઓને વરવાનો ઉત્સાહી એ કાનિયો ભંગી લડીને આખરે શેરી વચ્ચે મર્યો. અગાઉ પણ બે અછૂતો લડેલા હતા. એક જેતપુરમાં ચાંપરાજવાળાના યુદ્ધ વખતે તે બીજો ભોંયરગઢની લડાઈમાં. તે બંનેએ પણ પોતાના ગામને ખાતર ખડડ ઘા કર્યા. પણ કાનિયાનું મરણ તે એથીય અધિક છે, કેમ કે એક તો એણે ગામને વિજયનો રંગ ચડાવ્યો ને વળી પોતાના માલિકને એણે કુશળ રાખ્યા. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. બાકી મળીશું નવા વિડીયોમાં આપણી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.